સુઈ રહ્યા, રામ નામ કી કોરસે સુઈ રહ્યા. રામ નામ થાય તો ભજન થતું હોય તો મેળ પડે, ઊંઘ આવી જાય. રામ નામ કી કોરસે સુઈ રહ્યા, ભરપૂર રહ્યા બાત ભૂંડીઓ મેં. કોઈ ભૂંડી વાત હોય ને તો બહુ ઇન્ટરેસ્ટ થી હોભળે. શું કીધું પેલા ભાઈને, શું કીધું તું પેલા ભાઈને, શું કીધું તું? મોય કોઈ હોય નહીં, એને કોઈ ફાયદો ન થાય, પણ એ વાત હોભળવામાં એટલો ઇન્ટરેસ્ટ હોય અને ઘરના ઘરના ગોઠના પૈસા ખર્ચીને એવા હોભળવા જાય. અને આવું રામ નામ હોય તો ન જાય. રામ નામ કી કોર સે સોઈ રહ્યા, ભરપૂર રહ્યા બાત ભૂંડિયો में, लुच्ची बातों में मन लागता है, अंतर फुलेल लगावता है, चला हिंडता है अपने छोड़े को देख के, महाजोर से मुख मरोड़ता है, पर कवि साईं कहे खबरदार बच्चा, ये काल किसी को नहीं छोड़ता है, ये काल किसी को नहीं જમ આપણે આ બેનની નિર્વાણ તિથિ નિમિત્તે આયા છીએ, એમાં આપણી એક દાડો નિર્વાણ તિથિ થઈ જશે અને થાય ને એના પહેલા જાગી જવાની જરૂર છે.
છોડતા હે.
અને જે જે મહાપુરુષો જાગ્યા છે એમના અત્યારે આપણે ગુણગાન ગાઈએ છીએ. આ મહાપુરુષોને બધાને બોલાવી આપણે એમનો લાભ લઈએ છીએ કે આ જીવ, આ ભજનમાંથી જો એક પણ જીવ જાગી જશે ને તો એનું પરમાર્થ આ ભજન ગરદણી થશે. એના માટે ભજન છે, નથી ખાલી ભજન ગાવા માટે પછી ગાયન જતું રહેવા માટે નથી. એના અંદરથી કંઈક લઈ જવાનું. આપણે કંઈક આવો ને બજારમાં જઈએ ને તો ખાલી ઓટા મારીને આવવાથી કોઈ મળતું, એને ઓરવું પડશે. જો સુધી ઓરી નહીં ઓરીએ ને ત્યાં સુધી કશું ઘેર લાવીશું. એનો ભાવ પૂછવો પડશે, પછી એને ઓરીને લેવું પડશે. ખાલી પછી ને કે ચો જતા ને ચોય ને શું લાયા, આખો મનુષ્ય જન્મ જતો રહેશે. ને કે આવા મહાપુરુષો આપણને રાત દિવસ જાગરણ કરી ના જીવનને જગાડે છે. ઓ અમારે ભાઈચંદભાઈ શું લેવું છે? ન હું રહીએ ઘેર, આજ રજા હતી તે કીધું આજ આરામ કરીએ, પણ કે લાવ ભજન છે તે લાવ થોડી વારે જતા આવીએ. હા, અમીરરામ સાહેબ અમારા ચહેરા આ શેઠ બાબજી શેઠ કેટલેથી આવ્યા છે. આ જીવન જગાડવા માટે ફરે છે. એના માટે કીધું કે જાગો લોકો મત સુવો મત કરો મોહ નીંદ સે પ્યાર, જેસો સપનો રેનકો એમ ચાલ્યો જાય સંસાર. આખી કોઈને તરી ચાળી પચાસ સાઠ સિત્તેર આ બધું સપનામાં સપનામાં આટલી ઉંમર જાતી રહીને આપણને ખબર નથી. તમે રાત્રે પેલું અડધો કલાક કલાકનું સપનું આવે એમાં સાઠ સિત્તેર એસી સો વર્ષનું સપનું જ છે. સરવાળે કોઈ લઈ જવાનું સપનામાંથી જાગો એટલે કોઈ મનું કોઈ હોય.
એ ચોય ફર્યા ને ચોય ફરતા ના તે જબરું સપનું આવે, કોઈનાથી માથાકૂટ કરીને કોઈનાથી મજા કરીને, પણ હિમન જાગો એટલે કોઈ હોય. એટલે આ એક સપનું છે અને એ સપનું પૂરું થાય એના પહેલાં ભગવાનનું નામ લઈ લેજો. અને જને જને નામ લીધું છે આ એના ભજન થઈ રહ્યા છે. એટલે વધારે મારે બોલવું નથી, હજી આ મહાપુરુષો બાકી છે. તો હવે આપણે એક વાણી બોલીએ. હું તો નથી બોલવી, પણ આ આ મહિમા વિશેની એક વાણી બોલીએ. થોડો પાછળ સહકાર આપજો.